હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. એક રિક્વેસ્ટ હતી કે તમારા લગ્નનો આલ્બમનો વિડીયો બનાવજો. તો આજે આપણે અમારા લગ્નના આલ્બમનો વિડીયો બનાવીએ છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. જોરદાર મસ્ત ફોટા છે અને વરરાજા છે એ હાથી ઉપર ફુલેકું ચડ્યું હતું વરરાજાનું. તો બન્યા રહેજો વિડીયોમાં, જોરદાર વિડીયો છે. તો ઓમ શ્રી ગણેશાય નમઃથી આપણે આલ્બમને સ્ટાર્ટ કરી દઈએ. ગણપતિ બપ્પા મોર્યા. અહીંયા છીએ અમે. 20-20 વર્ષના વાણા વાઈ ગયા છે આ આલ્બમ બન્યો એને. 20-20 વર્ષ આ આલ્બમ માથે થઈને ગળથોલિયું ખાઈને વયા ગયા છે. 20-20 વર્ષના વાણા વાઈ ગયા છે. 2006માં બન્યો છે આ આલ્બમ. અમારી કેસેટ 2006માં બની હતી. આ છે પરમાર કૈલાસબેનની આંખો. 20-20 વર્ષના વાણા વાઈ ગયા છે, આંખોના ફોટા લીધા એના. ચાવડા સાહેબ. ચાવડા સાહેબ છે, ચાવડા સાહેબ. 12/2/2006. 2026 આવી ગયું. 2006થી 2026, 20-20 વર્ષના વાણા વહી ગયા. ન પકડ્યું, ન પકડ્યું, પકડી લે કેમેરા. આવા કપૂર ગજરા પહેલાં ગળામાં પહેરાવતા હતા, હવે નથી પહેરાવતા.
छोटी सी नन्ही सी प्यारी सी आई कोई परी, अच्छी सी भोली सी प्यारी सी आई कोई परी। रा રા रू રા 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 રા रू। छोटी सी नन्ही सी प्यारी सी आई कोई परी, अच्छी सी भोली सी न्यारी सी आई कोई परी। રા રા रू રા રા रू રા રા रू। અમારા લગ્નમાં આ એક જ માત્ર ગિફ્ટ આવી હતી અને ગિફ્ટ કરનાર વ્યક્તિ અમારા જેઠ હતા. આ છે અમારા દાદીમા, અમારા પતિદેવના દાદીમા, એટલે અમારા પણ દાદીમા. અને સાઈડમાં ઊભા એ અમારા સસરા છે. આખું અમારું ચાવડા પરિવાર છે. અને આ છે ચાવડા સાહેબ, વરરાજા છે, વરરાજા હાથી ઉપર બેઠા છે. હાથી ઉપર, હાથી ઉપર ફુલેકું નીકળ્યું હતું ચાવડા સાહેબનું. જ્યારે જાન પૈણવા જતી હતી ને અત્યારનો ફોટો છે. સવારમાં વહેલા મારા માડી છે એ ચાવડા સાહેબને ચાંદલો કરે છે. આમાં દુખણા લીધા છે. અને અહીંયા જાન હાલતી થઈ ગઈ છે, વરરાજા જાય છે ગાડીમાં બેહવા. અને અહીંયા ચાવડા સાહેબ ગાડીમાં બેહી ગયા છે. અને આ છે અમારા લગ્નનો લોગો, ચાવડા પરિવાર કૈલાસ. અમારા બંને બહેનોની જાન જોડે આવી હતી, એટલે આ સાઈડમાં બીજા વરરાજા જે દેખાઈ રહ્યા છે એ છે અમારા જીજાજી. આ 20 વર્ષ પહેલાંનો અમારો માતાજીનો જૂનો મઢ છે, જ્યાં ચાવડા સાહેબ પગે લાગે છે અને પછી જાનમાં બેહવા, ગાડીમાં બેહવા જઈ રહ્યા છે. અને પછી સાસરે આવ્યા પછી જાન આવી ગઈ માંડવે, પછી આ બંને સાઢુભાઈઓ જોડે જોડે ઊભા છે. આવો હતો અમારી ગાડીનો શણગાર. છે ને બાકી જોરદાર, 20 વર્ષ પહેલાંનો શણગાર. આ છે અમારી લગ્નની ગાડી તુફાન. તુફાન હતી, તુફાન. ત્યારે સ્ટાર્ટિંગ નવું જ થયું હતું. આ ફોટામાં જો ચાવડા સાહેબની ઉપર છત્રીનો છાંયો રાખવામાં આવ્યો છે. અમારા દાદાએ છાંયો રાખ્યો હતો છત્રીનો.
આ ચારેય મારા બહેનો છે. સામૈયું લીધું હતું, બે જાનું હતી એટલે બે બહેનોએ સામૈયું લીધું હતું. એમાંથી આ મારી બેનડી છે, એ અત્યારે આ દુનિયામાં નથી હવે. આશાબેન, આશાબેન હવે આ દુનિયામાં નથી. આ પણ આશાબેન જ છે અને એમને અત્યારે ત્રણ બાળકો છે. આ મારા માસીની દીકરી છે, જે અત્યારે પોલીસમાં નોકરી કરે છે, અને આ મારા કાકાની દીકરી છે. ચાવડા સાહેબ ખુશ હસી રહ્યા છે. અહીંયા બધા જાનૈયાઓ પણ આનંદમાં છે. આ જે હસી રહ્યા છે ને એ અમારા નણંદ છે અને આ મારા ફૂઈ છે, આ મારા ફૂઈ છે, આ મારા નણંદ છે અને આ એમના ફૂઈની દીકરી છે. પાછળ બધા જાનૈયાઓ છે. આ છે અમારા દાદીમાં, જે અત્યારે આ દુનિયામાં નથી રહ્યા. અને હવે ચાવડા સાહેબ વરરાજા ખુરશીમાં બેસી ગયા છે. આ છે મારા ભાભલડી, જે વરરાજાને પોંખી રહ્યા છે. અને આ છીએ અમે, પહેલી વખત માંડવામાં આવ્યા હતા. અહીંયા હસ્તમેળાપ થઈ રહ્યો છે. 12:45 વાગ્યા છે. તારીખ 12/2/2006, બપોરના વાગ્યા છે 12:45 અને વાર હતો રવિવાર. અહીં હસ્તમેળાપનો સીન લીધેલો છે. આ અમારા પાનેતરની સાડી હતી, જે અમને બહુ જ ગમતી હતી, પણ કોઈ વસ્તુ એવી ને એવી થોડી રહી, અત્યારે ફાટી ગઈ. અહીંયા અમે બંને બહેનો છીએ અને મારા બંને ફૂઈ છે અને આ છે એ અમારા મોટા બેન છે. આ બધા મારા ફૂઈ છે. હા, સાબ લઈને આવી રહ્યા છે. આ બધા એ ચારે ચાર લાઈનમાં રહ્યા, ચારેય મારા ફૂઈ છે. આમાં ઘણા લોકો સ્વર્ગમાં વયા ગયેલા છે. આ મારા ફૂઈ છે, એ પણ અત્યારે આ દુનિયામાં નથી રહ્યા અમારી વચ્ચે હવે. આ જો સાબ આવી હતી અમારી સાબ, 20 વર્ષ જૂની સાબ અહીં પડી છે. અમારા લગ્નની ચૂંદડી, લગ્નનું પાનેતર, જો આ બધું અમારા માટે સ્પેશિયલી. અહીંયા અમારા ફૂઈ છે, એ અમને બુટ્ટી પહેરાવી રહ્યા છે. એ મારા નાના ફૂઈ છે અને આ મારા બેનબા છે મોટા અને આ મારા મોટા ફૂઈ છે. અહીંયા ફૂલહાર કરવામાં આવે છે, ફૂલહાર પહેરાવવામાં આવ્યા છે. અહીંયા ચાવડા સાહેબ અમને ફૂલહાર પહેરાવી રહ્યા છે. અહીંયા અમે એમને ફૂલહાર પહેરાવ્યો છે.
અહીંયા બીજી વખત હસ્તમેળાપ કરવામાં આવ્યો છે. અમારું પાનેતર હવે બદલાઈ ગયું છે. અમારે બે વખત ચોરીમાં આવે દીકરી અને બે વખત હસ્તમેળાપ થાય અને પછી ચોરીના ફેરા ફરે. અહીંયા કંસાર ખવડાવે છે ચાવડા સાહેબ. ખુશ છે બધાય. ને અહીંયા ના, એ તો ફોટો જૂનો એ ભાઈએ મેં દીધો છે. અહીંયા ફેરા ફરી રહ્યા છે. અહીંયા મારા ભાઈને અમે બધા જવતલ હોમવી છે એ પણ કેમેરાવાળાની મિસ્ટેકના હિસાબે મારા ભાઈનો ફોટો નથી આવ્યો. મારા ભાઈનો ખાલી માત્ર આટલો હાથ જ આવ્યો છે. આ હાથ રહ્યો એ મારા ભાઈનો છે. આ સફેદ બાય રહીને એ મારા વીરાનો જવતલ હોમવાનો ફોટો છે. ચાર ફેરા પૂરા થઈ ગયા છે. પછી અમને બંનેને મંડપની બહાર લઈ જાય છે અને પછી અમે અહીંયા આ છે ખોડિયારમાં અને અમે બંને જણાએ ખોડિયારમાંના આશીર્વાદ લેવા આવ્યા હતા. આ અમારા સાસુ સસરા છે, આ મારા મમ્મી પપ્પા છે, મારા મમ્મી પપ્પા છે અને આ ચાવડા સાહેબના મમ્મી પપ્પા છે. અહીંયા જમવાનો પ્રોગ્રામ ચાલુ છે. આ અમારા જેઠાણી છે, અમારા દાદીમાં છે. એમના કાનમાં મોટી મોટી પોખાનીઓ પહેરી છે સોનાની. મારા પપ્પાના મમ્મી છે મારા દાદીમાં. અમારા દાદા તો અમે જોયા નહોતા, નાનપણમાં જ અમારા દાદા તો વયા ગયેલા, કદાચ મારો જન્મ નહીં હોય. અને અમારા દાદીમાં છે. આ છે અમારા નાનીમાં દેવબાઈમાં, અમારા માથા ઉપર હાથ મૂકી અને અમને આશીર્વાદ આપી રહ્યા છે અમારા માવતર. અને બાજુમાં રહ્યા એ બંને બહેનો જ છે. આ અત્યારે આ દુનિયામાં નથી વાલીમાં અને આ દેવમાં બંને બહેનો અત્યારે ભગવાનના ધામમાં વહી ગયા છે. એમના આશીર્વાદ સદાય અમારી સાથે છે. જો આ મારા મોટા મામી છે અને આ છે મારી બેનડી જે અત્યારે આ દુનિયામાં નથી રહી. અને હવે આવી ગયું છે વિદાય ટાણું. વિદાયનું ટાણું છે હવે. અહીંયા અમને હવે જો ઘૂંઘટ તણાઈ દીધો છે અમારા પપ્પાએ. મારા પપ્પાએ કીધું તું લાજ કાઢો. એક લોકો રોતા મોઢે અમને બંને બહેનોને વિદાય આપે છે. અને આ છે વિદાયનો છેલ્લો સીન. તો ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને કેવો લાગ્યો અમારો આલ્બમ કોમેન્ટમાં જણાવજો.